લોકસભાની ચૂંટણીના પડઘમ વાગતા જ Gujarat માં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે અને ભાજપમાં જોડાવાની અટકળો છે. તો બીજી તરફ ડેડિયાપાડાના ધારાસભ્ય સામે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ તેઓએ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. ત્યારે આપની નાવડીમાં સવાર bharuch જિલ્લા આમ આદમી પાર્ટી bharuch વિધાનસભાના તેતાળીસ જેટલા કાર્યકરોએ સામૂહિક રાજીનામું ધરી દીધું છે. હોદ્દેદારોએ પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને માઇનોરિટી પ્રદેશ પ્રમુખ અમજદ પઠાણને રાજીનામા આપીને પોતાની નારાજગી દર્શાવી હતી. એક સાથે તેતાળીસ કાર્યકરોએ રાજીનામા ધરી દેતા ભરૂચમાં ફરી રાજકારણ ગરમાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ ઉર્વી પટેલે પણ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હતું, જે બાદ તેઓના સમર્થનમાં વધુ કાર્યકરો પાર્ટી છોડી રહ્યા હોવાનું પણ અંતરંગ વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. સમગ્ર મામલે bharuch જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે જે કાર્યકરોએ રાજીનામા આપ્યા છે તેઓ વિધાનસભાની ચૂંટણી બાદ પક્ષમાં સક્રિય હતા જ નહીં, જેથી તેઓને નવા સંગઠનમાં સ્થાન ન અપાતા તેઓએ પાર્ટીના letterpad નો દુરુપયોગ કરી આ કૃત્ય કર્યું છે. જે બાબતની જાણ અમે પ્રદેશ કક્ષાએ કરી છે અને આગામી દિવસોમાં તે અંગેની યોગ્ય કાર્યવાહી પણ હાથ ધરીશું.
ગઈકાલે મીડિયાના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી bharuch જિલ્લા આમ આદમી પાર્ટીમાંથી તેતાલીસથી વધારે કાર્યકર્તાઓએ અને હોદ્દેદારોએ રાજીનામું આપ્યું એવો એક લેટર વાયરલ થઈ રહ્યો છે. પરંતુ હું ભરૂચની જનતાને જણાવવા માંગુ છું કે આ જે લેટરેટ જે વપરાયો છે એ પણ પાર્ટી તરફથી કોઈ આપેલો લેટર નહોતો. એ લોકોએ ગેરકાયદેસર રીતે એ લોકોએ લેટરનો ઉપયોગ કરેલો છે. સાથે જ એ લોકોને આવું કોઈ પણ પદ પણ નહોતું આપ્યું. આ જે પણ બોડીની અંદર તેતાલીસ લોકો હતા એમાંથી ખાલી ત્રણથી ચાર જ લોકો પાર્ટીમાં કાર્યરત હતા અને એ પણ વિધાનસભા સુધી હતા. વિધાનસભા પછી સમગ્ર Gujarat ની જે બોડી હતી એને ડિસ્ટ્રોય કરી દેવામાં આવી હતી અને નવી બોડી બનાવવામાં આવી, તો નવી બોડીની અંદર આ લોકોને કોઈ પણ જગ્યાએ એ લોકોએ પદ અને જવાબદારી લેવા માટે તૈયાર નહોતા અને પાર્ટીમાં પણ નહોતા. તેમ છતાં એ લોકોએ ગઈકાલે આજે પાર્ટીનો હોદ્દાનો જે દુરુપયોગ કર્યો છે, પાર્ટીના લેટરનો દુરુપયોગ કર્યો છે. તો આપ મીડિયાના માધ્યમથી હું જણાવવા માંગુ છું કે આવનારા દિવસોની અંદર જો આવી બીજી વખત કોઈ પણ આવી રીતે ભરૂચની જનતાને ગેરમાર્ગે દોરવા માંગશે ત્યારે આમ આદમી પાર્ટી અને હું જિલ્લાના પ્રમુખ તરીકે એ લોકો ઉપર કાયદેસરની જે પણ કાર્યવાહી કરવાની છે અમે કરીશું.